સિનોપ્સિસ: પૂર્વી કમલનયન ત્રિવેદી દ્વારા જથારે શયનમ માતૃત્વની શક્તિનું અનાવરણ કરતી એક દસ્તાવેજી ફિલ્મ જથારે શયનમ એ એક અસાધારણ સાચી વાર્તા છે જે માતૃત્વની ગહન થીમને શોધે છે. આ ફિલ્મ પારુલબેન સાથે બનેલી એક વાસ્તવિક જીવનની ઘટનાને પ્રામાણિકપણે રજૂ કરે છે અને તેને જીવંત બનાવે છે. આ દસ્તાવેજી માનવતા અને કરુણાના અવિશ્વસનીય ધોરણો દર્શાવે છે જે તબીબી વ્યવસાયિકો દ્વારા મૂર્ત છે. આ ફિલ્મ દર્શાવે છે કે કેવી રીતે ડોકટરો, નર્સિંગ સ્ટાફ અને હોસ્પિટલના અન્ય સ્ટાફે પડકારજનક સંજોગોમાં પણ તેમના દર્દીઓની સેવા કરવા માટે અતૂટ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ ફિલ્મ માતા અને બાળક વચ્ચેના અતૂટ બંધન ઉપર ભાર મૂકે છે, માનસિક પરિસ્થિતિઓ અથવા અપંગતાને ધ્યાનમાં લીધા વિના પ્રેમના શાશ્વત સ્વભાવને પ્રકાશિત કરે છે. સમગ્ર ઉત્પાદન દરમિયાન અમે સામેલ તમામ વ્યક્તિઓની લાગણીઓને માન આપવા અને સન્માન આપવા માટે સાવચેતીપૂર્વક પ્રયાસ કર્યો છે. એક સરળ અને વાસ્તવિક અભિગમનો ઉપયોગ કરીને અમે હેતુપૂર્વક વધુ પડતી તકનીકોને ટાળી અને તેના બદલે વાર્તાને સીધી રીતે રજૂ કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
અ, જઠરે શયનમ એ એક મનોદિવ્યાંગ બહેનની વાત છે, જેની પ્રેગ્નન્સીની જર્નીની વાત છે. અને આખી જે ઘટના છે એ લગભગ અઢી વર્ષ પહેલાંની સત્ય ઘટના પર આધારિત છે કે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં એક મનોદિવ્યાંગ બહેન આવ્યા હતા, જે છ મહિના સગર્ભા છે. તેનું તેમને તેની તેમને જાણ જ નથી અને તેમ છતાં એકલા હાથે ન પૈસા, ન ઇન્સ્યોરન્સ, ન મગજ, ન પરિવાર, કશું પણ ન હોવા છતાં પણ જે રીતે હોસ્પિટલનો સ્ટાફ એમને પરિવારની જેમ એમની પડખે ઊભો રહ્યો અને આખી સાત, આઠ અને નવ મહિના જે સગર્ભા માટેના ખૂબ અગત્યના મહિનાઓ કહેવાય, એમાં એને જે સાર સંભાળ મળી અને એના કારણે નવમે મહિને એણે હેલ્ધી બેબી બોય ડિલિવર કર્યો, એની આ વાત છે જઠરે શયનમ. અને ખાસ કરીને એ કહેવું છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. એટલે તમારે જો જન્મ લેવો હશે તો ક્યાંક ને ક્યાંક માતાના ઉદરમાંથી જ તમારે બહાર આવવાનું છે. એટલે આખી ઘટના, એટલે એના માટે જઠરે શયનમ એવું આપણે સંસ્કૃત નામ આપેલું છે. ફિલ્મ આખી ગુજરાતી ભાષામાં છે, ઇંગ્લિશ સબટાઇટલ સાથે એક એકવીસમી મે કેન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં રજૂ થઈ, એનું સ્ક્રીનિંગ થયું અને એના સિવાય Manchester Lift Off Film Festival, Austin Lift Off Film Festival, Sitges Festival અને ગોલ્ડન લાયન, એમાં એને અવોર્ડ વિનર તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે.